જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાનું શેઠવડાળા ગામ આજે સજ્જડ બંધ. જામજોધપુર તાલુકા પંચાયત મહિલા પ્રમુખ અને પરિવાર પર હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત. જામજોધપુર તાલુકા પંચાયત મહિલા પ્રમુખ જસુબેન અતુલભાઈ રાઠોડના સમર્થનમાં શેઠવડાળા ગામ સજ્જડ બંધ. પ્રમુખના પતિ અતુલભાઈ રાઠોડ પર થયેલ આત્મઘાતી હુમલાથી ગામમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. ગામમાં વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખી સજ્જડ બંધ પાડ્યો. આરોપીની તાત્કાલિક ધરપકડ કરી એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા માંગ ગ્રામજનોની માંગ. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાનું શેઠવડાળા ગામ આજે સજ્જડ બંધ. જામજોધપુર તાલુકા પંચાયત મહિલા પ્રમુખ અને પરિવાર પર હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત. જામજોધપુર તાલુકા પંચાયત મહિલા પ્રમુખ જસુબેન અતુલભાઈ રાઠોડના સમર્થનમાં શેઠવડાળા ગામ સજ્જડ બંધ. પ્રમુખના પતિ અતુલભાઈ રાઠોડ પર થયેલ આત્મઘાતી હુમલાથી ગામમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. ગામમાં વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખી સજ્જડ બંધ પાડ્યો. આરોપીની તાત્કાલિક ધરપકડ કરી એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવા માંગ ગ્રામજનોની માંગ.